દ્વારિકાધીશની જય. કનૈયાનું હાલરડું છે. એ મારા તે કાનજીને સોનાના પારણા, પ્રીતે ઓઢાડી લવ એના વારણા. હાલરડા ગાવતો ઊંઘી જાય, નહીં તો કાનો મારો ઝબકી જાય. હાલરડા ગાવતો ઊંઘી જાય, નહીતર કાનો મારો ઝબકી જાય. સુંદર સામળિયાને એક એવી ટેવ છે, ઊંઘતો જાય જાગતો જાય, બાંધ્યા રમકડે રમતો જાય. ઊંઘતો જાય જાગતો જાય, બાંધ્યા રમકડે રમતો જાય. નંદજીના લાલાને એક એવી ટેવ છે, હસતા જાય રમતા જાય, પગનો અંગૂઠો ચૂસતા જાય. હસતા જાય રમતા જાય, પગનો અંગૂઠો ચૂસતા જાય. નંદજીના લાલાને એક એવી ટેવ છે, નંદજીના લાલાને એક એવી ટેવ છે, માખણ ખાતા ખાતા જાય, માકડાને ઘરમાં લાવતા જાય. જશોદાના લાલાને એક એવી ટેવ છે, જશોદાના લાલાને એક એવી ટેવ છે, પારણેથી બારણે છટકી જાય, માતા જશોદાને ચીડાવતા જાય. નટખટ કનૈયાને એક એવી ટેવ છે, નટખટ કનૈયાને એક એવી ટેવ છે, સૂતેલા બાળને જગાડતા જાય, ગોવાળની સાથે ચાલ્યા જાય. સૂતેલા બાળને જગાડતા જાય, ગોવાળની સાથે ચાલ્યા જાય. દાસ ગોવિંદને એક એવી ટેવ છે, ફરતા જાય ફરતા જાય, કાનાના હાલરડા ગાતા જાય. મારા શ્રી કાનજીને સોનાના પારણા, પ્રીતે પોઢાડી લવ એના વારણા. હાલરડા ગાવતો ઊંઘી જાય, નહીં તો કાનો મારો ઝબકી જાય. દ્વારિકાધીશની જય.